મા બાપ તમને કેટલો પ્રેમ કરે તમને કોઈ દી ખબર છે? માં શું કરે છે તમારા માટે? બાપ શું કરે છે તમારા માટે? કોક દીક વિચારજો. જબરજસ્ત મેળો ભરાયેલો. હવે એ મેળામાં પતિ પત્ની પાંચ વર્ષના બાળકને લઈ અને મેળો માણવા ગયા. હવે એમાં મેળો એટલો જબરજસ્ત ભરાયેલો, પાંચ વર્ષનું બાળક માની આંગળીથી છૂટી ગયું, ખોવાઈ ગયું. અગિયાર વાગે ખોવાયું, સાંજના પાંચ વાગ્યા બાળક મળે નહીં. ચારે બાજુ એનાઉન્સ કર્યું અને પછી જેનું બાળક ખોવાયું એ તો સ્ત્રી એટલું રડી, ગાંડા જેવી થઈ ગઈ, પાગલ થઈ ગઈ, એટલું રડે છે. એમાં કોઈ આવ્યું કે બેન, આ બાળક તમારું છે? તો તરત જ ઊભી થઈ ગઈ, હસવા લાગી, બાળકને છાતીએ જ લગાડી દીધો. અરે મારો રાજા, અરે મારો રાજા. બાળક મળી ગયું. હવે જે સ્ત્રી છે, બાળકને છાતીએ લગાડ્યું, એનો પતિ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. એવો રડે, જબરજસ્ત ધ્રુસકે ધ્રુસકે રડે છે. પાંચ પચીસ લોકો ભેગા થઈ ગયા, ભાઈ તારો છોકરો ખોવાઈ ગયો હતો અને હવે તો પાછો મળી ગયો, હવે શું કામ રડે છે? તેથી પુરુષ એટલું બોલ્યો કે આજ મને રડી લેવા દો, આજ મને રડી લેવા દો. પણ કારણ? ત્યારે પુરુષ એટલું બોલ્યો કે આ એની માં પાંચ વર્ષનું બાળક પાંચ કલાક માટે એનાથી વિખૂટું પડ્યું, એની માની એ દશા થઈ, તો મારી માથી હું પંદર વર્ષથી જુદો છું, એની શું દશા થતી હશે? સાવધાન, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. દીકરો આંખથી અળગો હોય ને માં ભૂખી રહેતી હોય, યાદ રાખજો, એની નીંદર ઉડી ગઈ હોય. આ બધું બને છે શું કામ? જેવું વાવો છો એવું તમારે લણવાનું છે, યાદ રાખજો. તમે તમારા મા બાપની સાથે જેવો વ્યવહાર કરો છો તમારા સંતાનો એવો જ વ્યવહાર કરશે, સો ટકા.